બોટાદ જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેને રાણપુર હેલ્થ ઓફિસની ઓચિંતી કરી તપાસ. આરોગ્ય સમિતિના ચેરમેન કેશુભાઈ પંચાળાએ રાણપુર હેલ્થ ઓફિસની ઓચિંતી કરી તપાસ. આરોગ્ય ચેરમેને કેટલા કર્મચારીઓ હાજર અને ગેરહાજરને લઈ કરી તપાસ. ઓચિંતી તપાસ દરમિયાન ટીએચઓ સહિત બે કર્મચારીઓ ગેરહાજર. રાણપુર ટીએચઓ ઝાઝરુકિયા અને ટીપીએસ કાલિયા બંને અધિકારીઓ ગેરહાજર હોવાનું સામે આવ્યું. આરોગ્ય ચેરમેને બંને ગેરહાજર અધિકારીઓ સામે કાયદેસર કાર્યવાહી કરવાને લઈ ડીડીઓ અને જિલ્લા આરોગ્ય અધિકારીને કરાયો રિપોર્ટ. અન્ય તાલુકા હેલ્થ ઓફિસની પણ ઓચિંતી તપાસ કરી અને ગેરહાજર રહેતા અધિકારી સામે પગલાં લેવાશે તેમ આરોગ્ય સમિતિના ચેરમેન કેશુભાઈ પંચાળાએ જણાવ્યું. News nine Gujarati, Botad.
એમાં આજ રાણપુર બ્લોકમાં મેં ઓચિંતી વિઝિટ કરી હતી. એમાં કર્મચારીઓ પૂરતા હાજર છે કે નહીં એમની રોજ ડાયરી, ડેલી ડાયરી પણ મેં માગી હતી અને દરેક કર્મચારી પાસે કામગીરી માગી હતી, ભાઈ તમારું શું શું કામ આવે. તો મારે મેં કડક ભાષામાં એવું કીધું હતું કે ભાઈ કામ કામમાં માણસ નહીં ચાલે, એટલે કામે લાગી જજો, નકર મારે ન છૂટકે આઈનકુથી ઓલકોર બદલી કરવી પડે એવું ન બને. પછી દ ટીઓ તાલુકા હેલ્થ ઓફિસર ઝાંઝુરકિયા હાજર નહોતા અને એક કાલિયા સાહેબ કરીને છે એ હાજર નહોતા. આ બે અધિકારીઓ હાજર નહોતા અહીંયા કને.
તેના વિરુદ્ધમાં શું કાર્યવાહી કરી તમે?
કાર્યવાહી હું અમને રિપોર્ટ કરું છું ડીડીઓ સાહેબને અને અમારા તા તાલુકા જિલ્લા જિલ્લાના અધિકારીને પણ રિપોર્ટ કરું છું કે ભાઈ આની પર કાયદેસર પગલાં ભરો.
તમે જે સરપ્રાઈઝ વિઝિટ કરી એ બાબતે તમને કોઈને રજૂઆત હતી કે તમે આમનામ જ ગયા હતા?
હમ ના, મને કોઈની રજૂઆત નથી, પણ મને એવું લાગી આવ્યું હતું કે આ લોકો સમયસર હાજર આવતા નથી, એટલે મેં આ સિવાય પણ હજી બીજા બ્લોક છે એમાં ગમે ત્યારે હું વિઝિટ કરવાનો જ છું અને જે લોકો હાજર નહીં હોય એ લોકો પર કાયદેસર પગલાં ભરવાનો છું.
હમ. ઓકે.